નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર બે, એનું ઉદાહરણ નંબર તેર વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. આના પહેલાની વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર દસ ની ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ વિડીયો તમે ના જોયો હોય તો જોઈ લો. તો અહીંયા ઉદાહરણ નંબર તેર ની અંદર આપણને શું કીધું છે જોઈએ. હવે એપ્રિલ મહિના દરમિયાન કોઈ ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં દુકાનદારે દિવસ દરમિયાન વેચેલા ઉપકરણોની સંખ્યા નીચે મુજબ છે. કોઈ એક વર્ગ, જો આમાં વર્ગ આપી દીધો છે, ક્યાંથી લેવાનું કીધું, કોઈ એક વર્ગ કીધો છે, ક્યાંથી સ્ટાર્ટ થાય નથી કીધું, પણ વચ્ચે કયો વર્ગ આવે છે, સાઠ થી સિત્તેર હોય તેવું નિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવો. તેમજ તે પરથી પહેલો પ્રશ્ન એને એમ કીધું એ સૌથી વધુ ઉપકરણો વેચાતા હોય તેવા દિવસોની સંખ્યા શોધો. બીજો પ્રશ્ન કીધો છે સૌથી વધુ કેટલા દિવસ ઉપકરણોનું વેચાણ થયું હશે તે પણ જણાવો. તો અહીંયા આપણે જેમ આપણે વિસ્તાર મેળવતા હતા, વિસ્તાર, તો વિસ્તાર મેળવીએ આપણે આર બરાબર. સૌથી મોટી સંખ્યા કેટલી છે આમાં તમે જોશો તો સૌથી મોટી સંખ્યા કઈ છે? અઠ્યાસી. અને સૌથી નાની સંખ્યા કઈ છે? નાની સંખ્યા ચોત્રીસ. હા, ચોત્રીસ. તો આનો વિસ્તાર કેટલાનો છે? વિસ્તાર કેટલાનો થશે? ચોપન. તો આનો મિનિંગ એ થાય છે કે જે આપણે વર્ગ સ્ટાર્ટ કરશું એની અંદર ચોત્રીસ આવવા જોઈએ. અને કેટલાનું અંતર રાખવાનું કીધું છે? દસ નું. કારણ કે એક વર્ગ કયો આપેલો છે? સાઠ થી સિત્તેર. અને સૌથી નાની સંખ્યા કઈ છે? ચોત્રીસ. તો આપણે વર્ગ એવા ચાલુ કરવાના કે જેથી કરીને ચોત્રીસ આવી જવા જોઈએ. કે તો ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ અને સાઠ થી સિત્તેર અને સિત્તેર થી એસી, એસી થી નેવું. તો આ વર્ગમાં આપણે શું કરશું? એને ડિવાઈડ કરશું. હવે આપણને નીચે સંખ્યા આપેલી છે. પહેલા તો આપણે આવૃત્તિ મેળવવી પડશે, એટલે કે આવૃત્તિ ચિહ્ન અને બીજું આવૃત્તિ. રેડી? ખબર પડી બધાને? હવે આપણે શું કરશું? ત્રીસ થી ચાલીસ ની વચ્ચે જે આવતી સંખ્યા એટલે કે ચોપન શેમાં આવશે? પચાસ થી સાઠ. પછી અઠાવન પણ ત્યાં જ આવશે, પછી બાવન પણ ત્યાં જ આવશે, તોતેર આપણે સિત્તેર થી એસી, સત્તાવન તો પચાસ થી સાઠ, ઓગણચાલીસ તો ત્રીસ થી ચાલીસ માં, છેતાલીસ તો ચાલીસ થી પચાસ માં, ચોસઠ તો સાઠ થી સિત્તેર માં અને ઓગણપચાસ તો ચાલીસ થી પચાસ માં, ત્રેપન તો આપણે પચાસ થી સાઠ માં, પંચોતેર તો આપણે સિત્તેર થી એસી માં, ચોત્રીસ તો ત્રીસ થી ચાલીસ માં, સત્તાવન પચાસ થી સાઠ માં, અડસઠ તો સાઠ થી સિત્તેર માં, એકાવન તો પચાસ થી સાઠ માં, ચુમ્માલીસ તો ચાલીસ થી પચાસ, ચોત્રીસ તો ત્રીસ થી ચાલીસ, ચાલીસ તો ચાલીસ થી પચાસ, પછી બ્યાસી તો આપણે એસી થી, પછી અઠ્યાસી, પછી એસી, પછી છ ક્યાં આવશે આપણે ઉપર, પંચ્યાસી ક્યાં આવશે એસી થી નેવું માં, પછી છાસઠ ક્યાં આવશે આપણે સાઠ થી સિત્તેર અને પછી અઠાવન તો પચાસ થી સાઠ અને એકતાલીસ તો ચાલીસ થી પચાસ અને બાસઠ તો સાઠ થી સિત્તેર, બોતેર તો સાઠ સિત્તેર થી એસી, એસી તો અહીંયા, પછી એક્યાસી પણ.
ચુમ્માલીસ, ચોત્રીસ,
તો હવે આપણે આના શું કરશું? આવૃત્તિ કેટલી આવશે? પહેલામાં ચાર, પછી પાંચ, આઠ, ચાર, ત્રણ, છ, ટોટલ ત્રીસ, એન બરાબર. રેડી? હવે આપણને જે પ્રશ્ન કીધા છે, પહેલો પ્રશ્ન, પહેલા પ્રશ્નનો જવાબ જો. પહેલો પ્રશ્ન શું કીધું છે એને કે સૌથી વધુ ઉપકરણો વેચાતા હોય તેવા દિવસોની સંખ્યા. તો આ જે વેચાય આપણને મળે છે એ શું છે? વેચાયેલા ઉપકરણોની સંખ્યા. અને આ જે મળ્યું છે દિવસોની સંખ્યા છે. આ જે મળ્યું શું છે? દિવસો છે. અને આ શું છે? ઉપકરણો, એટલે કે કોઈ પણ એકમ હોય. તો અહીંયા આપણને એવું કીધું સૌથી વધુ ઉપકરણો વેચાયા હોય. તો સૌથી વધુ ઉપકરણો એટલે કેટલા થાય? કે સૌથી વધુ ઉપકરણો વેચાય તેવા દિવસોની સંખ્યા, એટલે કે સૌથી વધારે કયા દિવસોની અંદર સૌથી વધારે ઉપકરણો વેચાયા છે? તો તમે જોશો સૌથી વધારે ઉપકરણો ક્યાં છે? અહીંયા એસી થી નેવું ઉપકરણો વેચાયા. શું ઉપકરણો વેચાયા એનું છે ને આ શું આપેલું છે તમને? ઉપકરણોનું વેચાણ. તો એસી થી નેવું એટલે સૌથી વધારે ઉપકરણો ત્યાં. તો કયા દિવસે, કેટલા દિવસ દરમિયાન? છ. તો પહેલાનો જવાબ કેટલો હશે? છ જવાબ, છ દિવસ. સમજાય છે? શું લખી નાખવાનું? છ દિવસ. બીજી વાર નો સમજાણું હોય તો અહીંયા આપણને એમ પૂછ્યું છે કે સૌથી વધારે ઉપકરણો વેચાય તેવા દિવસોની સંખ્યા કેટલી? આ શું છે? ઉપકરણોનું વેચાણ. તો સૌથી વધારે ઉપકરણો ક્યાં વેચાણા છે? એસી થી નેવું ની સંખ્યામાં. કેટલા દિવસો છે? છ. તો એ જવાબ છ. હવે બીજા પ્રશ્નની અંદર શું કીધું છે કે સૌથી વધુ દિવસ, અહીંયા દિવસો કીધા છે, ઉપકરણો કીધા નથી, તો આપણું ધ્યાન કેના પર જવું જોઈએ? આ દિવસોની સંખ્યા આપેલી છે. તો સૌથી વધુ દિવસ એટલે કેટલા આપેલા છે? આઠ. તો ત્યાં શું કીધું છે? કેટલા ઉપકરણો વેચાણ થયું છે? તો વધુ દિવસ કેટલા છે? આઠ. સૌથી વધારે આઠ છે દિવસોની સંખ્યામાં. તો એની સામે વર્ગ કયા આપેલા? પચાસ થી સાઠ ઉપકરણો વેચાણ થયું છે. તો આ લખવાનું પચાસ થી સાઠ ઉપકરણ.
ઉપકરણો અલગ.
ભૂલી ગયા હોય લખીને ચૌદ. તો એમાં શું કીધું છે? એક વિસ્તારમાં રહેતી કુલ ત્રણસો વ્યક્તિઓમાંથી ત્રીસ વ્યક્તિઓનો નિદર્શની પસંદગી કરી તેની ઊંચાઈ મેળવવા નીચે પ્રમાણે માહિતી મળી જાય. એટલે કે ટોટલ આપણને ત્રણસો વ્યક્તિ આપેલા હતા, એમાંથી લીધી કેટલી આપણે? ત્રીસ. તો નિદર્શ કેટલાનો થયો? ત્રીસ નો. સમષ્ટિ કેટલાની હતી? ત્રણસો. હવે આ માહિતીને આપણને પાછળ જો પ્રશ્ન આપેલા છે, શું કીધું છે? પેલો પેલા પ્રશ્નમાં શું કીધું છે? આ માહિતીને કેટલા વર્ગોમાં વિભાજિત કરવાનું કીધું છે? વિભાજિત છ વર્ગોમાં વિભાજિત કરો અને દરેકની શું કીધું છે? મધ્ય કિંમત. તો પેલા તો આપણે શું કરવું પડશે? મૂળ આવૃત્તિ વિતરણ આપણે એટલે કે વર્ગીકૃત કરવું પડશે અને પછી એની મધ્ય કિંમત મળશે. અને કેટલા વર્ગોમાં વિભાજિત કરવાનું? છ વર્ગોમાં. તો પેલા તો આપણે અહીંયા ઉદાહરણ નંબર ચૌદ ની અંદર સૌથી નાની સંખ્યા કઈ છે અને સૌથી મોટી સંખ્યા, એટલે કે આર બરાબર સૌથી મોટી સંખ્યા છે, સૌથી મોટી સંખ્યા, અને એમાંથી આપણે સૌથી નાની સંખ્યા શું કરશું? બાદ કરશું. સૌથી નાની સંખ્યા કેટલી છે? એકસો એકતાલીસ. તો આપણને વિસ્તાર કેટલાનો મળે છે? સત્યાવીસ નો. હવે આને આપણને કેટલા વર્ગમાં વિભાજિત, એટલે કે વર્ગ લંબાઈ મેળવવી હોય કે કેટલાનું અંતર રાખવું, તો આને કેટલા વર્ગમાં વિભાજિત કરવાનું કીધું છે? છ. તો કેટલા મળશે આપણને? ચાર પોઈન્ટ પાંચ. એટલે આપણે કેટલાનું અંતર રાખશું બધા વચ્ચે? પાંચ નું અંતર. અહીંયા આપણે વર્ગ લખીએ તો આપણે એ રીતના સ્ટાર્ટ કરવાનું, પાંચ પાંચ નું અંતર રાખવાનું, પણ એમાં જે નાની સંખ્યા છે એકસો એકતાલીસ એ આવી જવી જોઈએ. તો આપણે એકસો ચાલીસ થી સ્ટાર્ટ કરીએ. એકસો ચાલીસ થી એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ, એકસો પચાસ થી પંચાવન અને એકસો પંચાવન થી સાઠ. ક્યાં સુધી લઈશું? એકસો અડસઠ સુધી છે, એટલે આપણે એકસો સિત્તેર સુધી લઈશું. એકસો સાઠ થી એકસો પાસઠ અને એકસો પાસઠ થી એકસો સિત્તેર. આવી ગઈ મોટી સંખ્યા પણ, તો ત્યાં આપણી પૂરી થવી જોઈએ. હવે છ વર્ગ થઈ ગયા, એક બે ત્રણ ચાર પાંચ છ, છ વર્ગોમાં વિભાજિત કરવાનું કીધું હતું. હવે તમારે આપણે આવૃત્તિ ચિહ્ન, જો કે આખો દાખલો આ એક બોર્ડમાં થશે, સમજાય, તોય પણ આપણે બને એટલી કોશિશ કરશું કે બધા પ્રશ્ન જવાબ આમાં થઈ જાય. તો પેલું આપણને આપેલું છે એકસો ત્રેસઠ, તો શેમાં આવશે? સાહીઠ થી એકસો પાસઠ, પછી એકસો અડતાલીસ, એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ, પછી એકસો એકાવન તો એકસો પચાસ થી એકસો પંચાવન, પછી એકસો બાસઠ તો એકસો સાહીઠ થી એકસો પાસઠ,
એકસો પિસ્તાળીસ,
એકસો પિસ્તાલીસ તો એકસો પિસ્તાલીસ અહીંયા આવશે, એકસો બાવન તો એકસો પચાસ થી એકસો પંચાવન માં આવશે, એકસો ઓગણપચાસ તો એકસો પચાસ થી એકસો
એકસો બાવન,
એકસો અઠાવન.
એકસો પચાસ, હા એકસો અઠાવન, એકસો અઠાવન એકસો પંચાવન થી એકસો સાહીઠ માં, એકસો ત્રેપન તો એકસો પચાસ થી એકસો પંચાવન,
એકસો ઓગણપચાસ.
ઓકે એકસો ઓગણપચાસ, ધીમે ધીમે, દોઢસો તો દોઢસો આપણે નીચે,
દોઢસો. એકસો બાવન.
એકસો બાવન તો તેમાં તેમાં એટલે કે અહીંયા પાંચ,
એકસો પિસ્તાલીસ.
એકસો પિસ્તાલીસ તો ઉપર, પછી એકસો એકતાલીસ તો આપણને ક્યાં મળશે? ઉપર, પછી
એકસો બાસઠ.
એકસો બાસઠ તો અહીંયા આપણને મળશે, પછી એકસો અડસઠ તો એકસો પાસઠ થી એકસો સિત્તેર, પછી એકસો અડતાલીસ તો એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ, પછી એકસો અઠાવન તો અહીંયા, પછી એકસો ઓગણપચાસ તો અહીંયા મળશે આપણને, પછી એકસો એકતાલીસ તો ઉપરનો, હવે એકસો છેતાલીસ તો એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ માં, એકસો પંચાવન તો અહીંયા, એકસો ઓગણસાઠ તો પણ અહીંયા, એકસો પચાસ તો અહીંયા,
એકસો અડતાલીસ. એકસો એકસઠ.
એકસો એકસઠ તો અહીંયા, એકસો ત્રેપન તો અહીંયા, એકસો બાસઠ તો પાંચ પૂરા, એકસો સાઠ, એકસો ચોપન, એકસો ચોપન અહીંયા આવશે, એકસો પાસઠ, એકસો પાસઠ અહીંયા આવશે. હવે પાછળ આપણને કઈ આપેલું નથી, તો હવે આપણે અહીંયા આવૃત્તિ લખશું તો કેટલી આવશે? બે, આઠ, આઠ, ચાર, છ, બે. કેટલા આવશે? એન બરાબર કેટલા મળે છે આપણને? ત્રીસ. તો આ આપણને મળી ગયું છે આપણું આવૃત્તિ વિતરણ, સતત આવૃત્તિ વિતરણ. હવે આના ઉપરથી આપણે શું કરવાના છે? પાછળના જે જવાબ આપેલા છે, પેજ ફેરવો તમે, પાછળ તમને જવાબ પ્રશ્ન આપેલા છે, એના જવાબ આપણે મેળવવાના છે. તો હવે આપણે આ પહેલો પ્રશ્ન હતો, આને આપણને હજી મધ્ય કિંમત પણ મેળવવાનું કીધું હતું. તો અહીંયા શું લખશું? મધ્ય કિંમત. રેડી? તો મધ્ય કિંમત મેળવવા માટે શું કરવાનું? આ બંનેનો સરવાળો ભાગ્યા કેટલા કરવાના? બે. એટલે કેટલી મળે? હવે બધામાં પાંચ પાંચ ઉમેરો એટલે એકસો સુડતાલીસ પોઈન્ટ પાંચ, પછી એકસો બાવન પોઈન્ટ પાંચ, એકસો સત્તાવન પોઈન્ટ પાંચ, એટલે વિડીયો ચાલુ છે, એકસો બાસઠ પોઈન્ટ પાંચ, એકસો સડસઠ પોઈન્ટ પાંચ. આ આપણને શું મળી ગઈ? મધ્ય કિંમત. હવે તમારે શું મેળવવાનું કીધું છે? એને પાછળના પ્રશ્નના જવાબ કે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવો. તો અહીંયા આપણે લખીએ પ્રશ્ન નંબર બે, થી ઓછા. તો થી ઓછામાં એકસો ચાલીસ, પછી એકસો પિસ્તાલીસ, એકસો પચાસ, એકસો પંચાવન, એકસો સાહીઠ, એકસો પાસઠ અને એકસો સિત્તેર. અને અહીંયા આપણે બાજુમાં શું લખશું? સીએફ. હવે આપણે શું કરવાનું છે? સીએફ મેળવવાના છે. તો અહીંયા આપણને જે આવૃત્તિ મળી છે, તો આપણે શું કરશું? ચાલીસ થી ઓછા, જો મેં તમને કીધું હતું કે સતત આવૃત્તિ વિતરણ થી ઓછા પ્રકારનું કીધું, પહેલા શું મૂકી દેવાનું? ઝીરો, એટલે કે ઝીરો, બરાબર. અને પછી કારણ કે એકસો ચાલીસ થી આપણને કોઈ વસ્તુ આપેલી નથી, હવે આપણે શું કરશું? એકસો પિસ્તાલીસ થી ઓછા એટલે કેટલા આવશે? ઝીરો વત્તા કેટલા કરવાના? બે. એટલે કેટલા આવશે? ઝીરો વત્તા બે બરાબર શું થશે? બે. પછી એકસો પચાસ થી ઓછા એટલે કેટલા આવશે? આઠ. એટલે કે ઝીરો વત્તા બે વત્તા આઠ બરાબર દસ. પછી ઝીરો વત્તા બે વત્તા આઠ, પછી કેટલી આવૃત્તિ છે? આઠ, અઢાર. પછી ઝીરો વત્તા બે વત્તા આઠ વત્તા ચાર એટલે બાવીસ. ઝીરો વત્તા બે વત્તા આઠ વત્તા આઠ વત્તા ચાર વત્તા છ અઠ્યાવીસ. અને છેલ્લે ઝીરો વત્તા બે વત્તા આઠ વત્તા ચાર વત્તા છ વત્તા બે બરાબર.
ત્રીસ. તો આ આપણને બીજા પ્રશ્નનો જવાબ મળે. હવે આપણે જોઈએ, આટલું લખી નાખો. આના પછી તો આ આપણને મળી ગયું થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ. હવે આપણે શું જોશું? ત્રીજો પ્રશ્નની અંદર શું કીધું છે આપણને કે કેટલા વ્યક્તિની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર થી શું કીધું છે? ઓછી હશે. હવે અહીંયા ધ્યાન, અહીંયા આપણને ત્રીજા પ્રશ્નની અંદર એમ કીધું છે કે કેટલા વ્યક્તિની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર થી ઓછી હશે. તો એકસો પંચાવન તમને દેખાય છે? કેટલા વ્યક્તિ આપેલા છે? અઢાર. તો આ પ્રશ્નનો જવાબ ત્રીજાનો કેટલો મળશે કે અઢાર વ્યક્તિ એવા છે કે જેની ઊંચાઈ કેટલી છે? એકસો પંચાવન સેન્ટીમીટર થી ઓછી છે. અહીંયા આપણો ત્રીજો પ્રશ્ન જવાબ ટકા કીધું છે, ઓ ટકા કીધું છે, તો ટકા લઈએ આપણે, એમાં શું હોય? હવે અહીંયા છે ટકાવારીમાં કઈ છે નહીં. આ ટોટલ કેટલા વ્યક્તિ છે? ત્રીસ. એમાંથી આપણને એમ કીધું છે કે કેટલા ટકા વ્યક્તિની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર થી ઓછી છે. તો અઢાર વ્યક્તિ એવા છે કે જેની ઊંચાઈ કેવી છે? પંચાવન થી કેટલી છે? એકસો પંચાવન થી સેન્ટીમીટર થી ઓછી છે. કુલ કેટલા વ્યક્તિમાંથી આયા? ત્રીસ. તો એને ગુણ્યા કેટલા કરવાના? સો. તો આનો જવાબ કેટલા ટકા મળે? સાહીઠ ટકા વ્યક્તિ એવા છે કે જેની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર થી કેવી છે? ઓછી છે. સમજાય છે? ખબર પડી ગઈ કેમ આવ્યું? કે અહીં પેલા આપણને શું પ્રશ્નમાં કીધું કે કેટલા ટકા વ્યક્તિની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર થી ઓછી છે. તો એકસો પંચાવન થી ઓછી કેટલા છે ટોટલ? અઢાર. અઢાર વ્યક્તિ ત્યાં. કુલ કેટલી આપણી પાસે સંખ્યા હતી? ત્રીસ. ત્રીસ માંથી અઢાર વ્યક્તિ એવા હતા કે જેની ઊંચાઈ કેવી હતી? એકસો પંચાવન સેન્ટીમીટર થી ઓછી. એને ગુણ્યા કેટલા કરવાના? સો. એટલે કેટલા મળશે? સાહીઠ. હવે લખી નાખો બધું. હવે ત્યાં હવે આપણને ત્રીજો પ્રશ્ન એવું કીધું છે, ચોથો પ્રશ્ન, કે થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવો. તો અહીંયા આપણે કેવા પ્રકારનું મેળવવાનું છે? થી વધુ. તો થી વધુ કીધું છે તો એકસો ચાલીસ થી વધુ, એકસો પિસ્તાલીસ થી વધુ, એકસો પચાસ થી વધુ, એકસો પંચાવન થી વધુ, એકસો સાહીઠ થી વધુ, એકસો પાસઠ થી વધુ, એકસો સિત્તેર થી વધુ. હવે અહીંયા વધુ કીધું હોય તો મેં તમને કીધું હતું કે થી વધુ કીધું હોય તો ટોટલ ક્યાં આવે? સીએફ તમે મેળવો તો ટોટલ સૌથી પહેલા ક્યાં મારી દે? ઉપર. બે વત્તા આઠ વત્તા આઠ વત્તા ચાર વત્તા છ બે બરાબર વીસ. ખબર પડી? વન બાય વન એક એક બાદ કરતું જવાનું. એટલે કે હવે એકસો પિસ્તાલીસ થી વધુ એટલે આઠ વત્તા આઠ વત્તા ચાર વત્તા છ વત્તા બે બરાબર અઠ્યાવીસ. પછી આઠ વત્તા ચાર વત્તા છ વત્તા બે બરાબર વીસ.
આઠ વત્તા ચાર, સોરી ચાર વત્તા છ વત્તા બે બરાબર બાર. પછી છ વત્તા બે બરાબર આઠ મળશે અને અહીંયા બે બરાબર શું મળશે? બે, અને શું આવશે? જીરો. તો છેલ્લામાં જીરો આવે અને થી ઓછા કીધું હોય તો પેલા જીરો આવે અને થી વધુ કીધું હોય તો છેલ્લે જીરો આવે. હવે આપણે આ હતો આપણો પ્રશ્ન નંબર ચાર. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. હવે પ્રશ્ન નંબર પાંચ ની અંદર શું કીધું છે એ જ મેન છે, બાકી બધું તો થઈ જશે. આપણે પ્રશ્ન નંબર પાંચ ની અંદર કીધું છે કે કેટલી વ્યક્તિની ઊંચાઈ એકસો સુડતાલીસ થી એકસો સત્તાવન સેન્ટીમીટર ની વચ્ચે હશે. હવે અહીંયા ધ્યાન, અહીંયા આપણને એમ કીધું એકસો સુડતાલીસ કયા વર્ગમાં આવે? એકસો સુડતાલીસ અને કેની કેની વચ્ચે કીધું છે આપણને? એકસો સત્તાવન. તો એકસો સત્તાવન શેમાં આવે? એકસો પંચાવન થી એકસો સાહીઠ. હલે હવે હવે ધ્યાન, અહીંયા આપણને એમ કીધું કે કેટલા વ્યક્તિની ઊંચાઈ એકસો સુડતાલીસ થી એકસો પંચાવન ની વચ્ચે હશે. હવે હું અહીંયા જે શીખવાડું ને ધ્યાનથી સાંભળજો, બુક બંધ કરી દો એટલે તમારું ધ્યાન એમાં ના રહે, કારણ કે બુકની રીતે હું દાખલો ગણાયો તો નથી, એટલે અહીંયા ધ્યાન હોવું જોઈએ. અહીંયા આપણને એકસો સુડતાલીસ, તો એકસો સુડતાલીસ કયા વર્ગમાં આવે છે? એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ. કેટલાનું અંતર છે અહીંયા? વર્ગ વર્ગ લંબાઈ લખું છું, વર્ગ લંબાઈ કેટલી મળે છે આપણને? પાંચ. એકસો સુડતાલીસ આની અંદર તો આપણે જોઈએ ક્યાંથી? એકસો સુડતાલીસ થી એકસો પચાસ સુધી જ જોઈએ. ક્યાંથી જોઈએ છે આપણે? આપણને માંગ્યું શું છે? એકસો સુડતાલીસ થી એકસો પંચાવન ની વચ્ચે, એટલે કે એકસો સુડતાલીસ થી ક્યાં સુધી લેવાનું છે? આપણે વર્ગ ક્યાં ચાલુ થાય છે, પૂરો ક્યાં થાય છે? એકસો પચાસ એ પૂરો થઈ જાય છે. તો આપણું અહીંયા કેટલાનું અંતર થયું? હવે વર્ગ લંબાઈ કેટલી મળી? ના સમજાય તો હમણાં હું સમજાવું, બીજી વાર સમજાવીશ, પણ અહીંયા ધ્યાન હોવું જોઈએ. ત્યારે કેટલી મળી આપણને? ત્રણ. અહીંયા આપણા સુડતાલીસ, એકસો સુડતાલીસ આની અંદર આવી ગયા, એકસો સુડતાલીસ થી પચાસ સુધીની સંખ્યામાં આવી ગઈ કે નહીં? આપણે જોઈએ ક્યાં સુધી? એકસો સત્તાવન સુધી. સમજાય છે? તો અહીંયા એકસો સુડતાલીસ થી એકસો પચાસ સુધીની લીધી, એટલે કે એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ સુધીમાં વર્ગ લંબાઈ કેટલી હતી ત્યારે? પાંચ. હવે આપણે જોઈએ ક્યાંથી? એકસો સુડતાલીસ થી એકસો પચાસ સુધી, એટલે કે અહીંયા સુધીનું જોઈએ, બરાબર? તો એકસો સુડતાલીસ થી એકસો પચાસ સુધીની વર્ગ લંબાઈ ત્યારે આપણને વર્ગ લંબાઈ કેટલી મળશે? આપણને ત્રણ મળશે. અને ત્યારે એની આવૃત્તિ કેટલી છે? જોવો તો આવૃત્તિ કેટલી આપેલી છે કે એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ ની વર્ગ લંબાઈ હોય ત્યારે એની આવૃત્તિ કેટલી આપેલી છે? આઠ.
ત્યારે આની આવૃત્તિ કેટલી? સમજાય છે કે જ્યારે વર્ગ લંબાઈ પાંચ હોય ત્યારે આવૃત્તિ કેટલી છે? આઠ. તો વર્ગ લંબાઈ ત્રણ હોય ત્યારે આવૃત્તિ કેટલી? તો શું કરવાનું છે? ત્રણ ગુણ્યા આઠ ભાગ્યા કેટલા કરવાના? પાંચ. કેટલા આવે છે ભાઈ? ચાર પોઈન્ટ આઠ. રેડી? આટલું સમજાણું બધાને? ઓકે. હવે આપણે એકસો પચાસ થી આ તો આપી દીધા છે, આ જે આપી દીધા છે એની વર્ગ લંબાઈ આપણે કઈ ગણતરી કરવાની જરૂર નથી. આ તો આપણે જોઈએ છે, કારણ કે આપણે એકસો સત્તાવન સુધી જોઈએ છે. એકસો સુડતાલીસ થી ક્યાં સુધી જોઈએ છે? એકસો સત્તાવન સુધી. તો આપણને એકસો સુડતાલીસ થી પચાસ સુધીમાં મળી જાય. કેટલાની મળે છે? ત્યારે વ્યક્તિ કેટલા હોય છે? ચાર પોઈન્ટ આઠ. હવે આ તો આપણને આપી દીધા છે ટોટલ, એની કોઈ ગણતરી કરવાની જરૂર નહીં કે એકસો પચાસ થી એકસો પંચાવન ત્યારે આપણી આવૃત્તિ કેટલી છે? બરાબર આઠ. ખબર પડી? હવે આપણે આપણા એકસો સત્તાવન છે ની અંદર આવેલા છે. હવે આની ગણતરી કરવી પડશે આની જેમ જ. સમજાય છે કે ભાઈ એકસો પચાસ થી આપણે ક્યાં સુધી લેવાના છે? એકસો સત્તાવન સુધી. એકસો સાહીઠ સુધી જોતું નથી. અહીંયાથી વર્ગ લંબાઈ એકસો પંચાવન થી એકસો સાહીઠ સુધી કેટલી મળે છે આપણને? પાંચ. આ જે વર્ગ લંબાઈ છે એકસો પંચાવન થી એકસો સાહીઠ, ત્યારે આપણને સી બરાબર કેટલા મળે છે? પાંચ છે. હવે આપણે જોઈએ કેટલા? એકસો પંચાવન થી ક્યાં સુધી જોઈએ છે? એકસો સત્તાવન. ત્યારે વર્ગ લંબાઈ કેટલી છે? જુઓ તો બે ની બે ની જ મળે છે ને. વર્ગ લંબાઈ આપણને કેટલી મળે? સી બરાબર બે નું અંતર જોવા મળે છે. નો ખબર પડે તો હું અહીંયા હે ને પાંચ લખી નાખું ડાયરેક્ટ, એટલે ખબર પડે કે આ બંનેની બાદ બાકી કરતા કેટલા મળ્યા? પાંચ. અને આ બાદ બાદ બાકી ખબર પડી ગઈ. ત્યારે અહીંયા આપણને આવૃત્તિ એટલે એફ કેટલો આપેલો છે? જુઓ તો અહીં ચાર આપેલો હતો. ત્યારે અહીંયા કેટલા? તો અહીંયા પણ આપણે શું કરવાનું? પાંચ ગુણ્યા સોરી બે ગુણ્યા કેટલા કરવાના? ચાર. અને ભાગ્યા કેટલા કરવાના? પાંચ. તો કેટલા મળે છે? એક પોઈન્ટ છ. હવે આ બધાનો સરવાળો કરવાનો છે. શેનો? કે ચાર પોઈન્ટ આઠ. નો ખબર પડે તો અહીંયા કુલ કરી નાખું છું, કુલ વ્યક્તિ બરાબર ચાર પોઈન્ટ આઠ વત્તા આઠ વત્તા એક પોઈન્ટ છ બરાબર કેટલા મળે છે? ચૌદ પોઈન્ટ ચાર. એટલે કે સમથિંગ કેટલા હોય? વ્યક્તિ કદી પોઈન્ટમાં હોય નહીં, એટલે કેટલા હોય? ચૌદ હોય. ચૌદ ની આજુબાજુ વ્યક્તિ એવા છે કે જેની ઊંચાઈ એકસો સુડતાલીસ થી એકસો સત્તાવન ની વચ્ચે છે. ખબર?